નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, અત્યારે હાલ ભાવનગરથી કાળજું ફાડી નાખે તેવી ઘટના ઘટી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે સામાન્ય બાબતમાં પતિએ પત્નીની હત્યા કરી. જ્યાં મિત્રો, આપને વિગતવાર વાત કરીએ તો ભાવનગરના પીંપળી ગામ પતિએ પત્નીની હત્યા કરી નાખી હોય તેવી ઘટના સામે આવી છે. તો મિત્રો, આપને જણાવી દઈએ કે પરપ્રાંતીય મજૂરે સંતાનોની હાજરીમાં જ પથ્થર વડે માતાનું માથું સૂંધી નાખ્યું હતું. તો મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે જો કે મિત્રો, હત્યાનું કારણ હજી અકબંધ છે. તો મિત્રો, મળતી માહિતી અનુસાર આપને મિત્રો એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, પોલીસે જણાવ્યું હતું કે આ મામલે તપાસ હાથ ધરાઈ છે. ત્યારે મિત્રો, વધુ તમને જણાવી દઈએ કે સામે આવેલી પ્રાથમિક માહિતી અનુસાર કોઈ કારણસર શિવા વાસિયા અને તેની પત્ની અસ્મિતા વચ્ચે થયેલ તકરાર થઈ હતી. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.